ક્યાંક પાણી વચ્ચે ફસાઈ જિંદગીઓ તો ક્યાંક નદીઓ ગાંડીતુર બની. આવો જોઈએ વરસાદી તબાહીના આઠ વિડીયો. ડાંગના નિબારપાડા ગામે નદીના કોઝવે પરથી એક યુવક તણાયો. જોકે યુવકનો ચમત્કારિક બચાવ થયો છે. અમદાવાદના એસપી રિંગ રોડ પર એસયુવી કાર પાણીમાં ફસાઈ. રૂફટોપ ખોલીને એક યુવક અને બે યુવતીઓને બહાર કાઢી બચાવી લેવાયા. નર્મદાના ગરુડેશ્વર તાલુકાના ઝરવાણી ગામે પશુઓ ચરાવવા ગયેલા વ્યક્તિ પશુઓ સાથે પાણીમાં તણાયો. પૂરના પાણીમાં ચાર પશુઓ તણાઈ ગયા, જ્યારે વ્યક્તિ કિનારે પહોંચવામાં સફળ રહ્યો. રાજકોટના મુંજકામાં ગુજરાત હાઉસિંગ બોર્ડના આવાસમાં બે ક્વાર્ટર ધરાશાયી થયા. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. અમદાવાદમાં સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. મહીસાગરના વણાકબોરી ખાતે મહી નદી પરનો વિયર ઓવરફ્લો થયો. સુરતના ડુમસ રોડ પર કારગિલ ચોક પાસે એક વૃક્ષ બે કાર પર પડ્યું. જ્યારે આ બાજુ નર્મદામાં લોકો ભારે પાણીના વહેણ વચ્ચે જોખમી પુલ પરથી પસાર થતા જોવા મળ્યા.